તો ફાઇનલી ગાઈસ, આપણા ભાણું ભાના ઘરે વાળ કાપવાનું ચાલુ. જુઓ, જો આ જો આ મશીનની વાળ કાપવાનું ચાલુ.
તમારા છોકરા એ અમારા છોકરા છે.
તો ગાઈસ, ફાઇનલી મારે જવાનું છે પ્રવાસ.
Hello guys, welcome back to my new vlog. Finally મસ્ત મજાની સાંજ પડી ગઈ છે, તો તમને બધાને જય શ્રી રામ. અને આમ જુઓ, વાંદરા જેવા છે. સ્કૂલથી છૂટી છૂટી નહીં આપણે ઘરની પરખી ગઈ. મસ્ત મજાના હા ને પાયા બાર કાઢેલા બે મકાન હા, તો એની પારી ઉપર બેઠા બેઠા જો શેરડી ખાય વાંદરા બધા.
દાડો પઠ્ઠો.
બધા જે હા, તો તારા દાંત પડી જાય હા.
દાડો પઠ્ઠો. આ તો સોલી નાખ્યો આખો.
મજબૂત દાંત લાગે નહીં?
મજબૂત.
હા, તો આમ જો ખાઈએ ગયો નરું ડટ્ટી બધી, એના પાવડે જેવા પાવડે જેવા દાંત લઈને બધું ખાઈ ગયો.
ડાક્ટર દેખાડ લે તારા. દાંત की मस्करी नहीं करने का. હેલો ગાઈસ, એક વાત કહું?
આમ જો એમને.
હેલો ગાઈસ, હું તમને એક વાત કહું. આ જો હે ને, બધાય આપણા આ દેવદાસના ઘરે હે ને સોતરા બધા નાખ્યા હતા, ત્યાં વરાવરાયું હાવડે લઈને. કોઈને કહેતા નહીં, પહાડે કરીને પપ્પા મારશે કરે.
તો ગાઈસ, અમારા ઘરની બહાર બેઠા બેઠા શેરડી ખાતા હતા, તો અહીંયા જેટલા સોતરા પડતા બરોબર તે વરાપરાવી બેઠા નાનો તો અરે કામમાં જો તો આના જ વરાપરાવી હારી પડતું.
પતી ગઈ શેરડી ગાઈસ. આ ઓલો મૂકી હતી.
સમજો, અહીંયા સોતર ચેવા પડ્યા. અહીંયા કોઈ કશું તમને બોલશે નહીં, તમે તાર બેઠા બેઠા ખાઓ.
આમ તો ગાઈસ આખું હે ને.
અને મારા હાથું લાયક નહીં શેરડી.
દહેલા લેવા જવું પડે એવું હોય. ગાઈસ ગાઈસ, એ ઉપર ગાઈસ
મારા બેટા આમ જોજે, એકલા એકલા ખાય અને મને આમ શેરડી નહીં હાલતી.
લેતો હું લેતા હું.
મને
એ કેવા સાંભળી, એકલા એકલા ખાઈને ગાલ પતળા થાય.
હા, તને ગાલ પચવા થવાનું તમને બધાને. તો ફાઇનલી ગાઈસ, આપણા ભાણું ભાના ઘરે વાળ કાપવાનું ચાલુ. જુઓ, ટોલ કના છે બચારાકના. આમ જો, આ રીતે મશીન બધા મશીન બધાને લે.
કાંઈ જણા અહીંયા કઈ.
જો આ જો આ મશીનની વાળ કાપવાનું ચાલુ ચાઈ ગયો. લાવો આ બાજુ એના મેદાનમાં રોવરાયો રોવરાયો બચારાકને.
વગર ભરાય કરવું પડે તો થાય. આ કાઢ નાખો.
રોયો રોયો.
હા ભાઈ, તને ફરવા લઈ જુઓ.
બાલે રોશની થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ.
નહીં લ્યો.
એ તો જો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાના વાળ કાપી દીધા હાથે ને હાથે. આમ જો ગાઈસ, કેવો લાગે છે હવે? વિક્રમ ઠાકોર જેવો લાગે છે ને? બાકી એક નંબર હીરો જેવો. રિક્ષામાં બેસી ગયો, એકલો આવતો રહ્યો. બધી પબ્લિક વધારે હતી ને ત્યાં એક રિક્ષામાં એકલો બેહવા આવી ગયો. જુઓ ખાલી તમે.
જો હોટેલ મારવાની કોશિશ. જો બા બધા ભેગા થયા. હા, ટીપ છે હો. રોશે લે, એટલે રવા દે, નાખોલી નહીં પડશે ફોન.
ખોલો ખોલો.
એ બોખા.
અરે રે, જો એમ.
જો જો જો, પારો હાલે હાલે, બંધ થઈ જા.
અરે રે, અરે અરે, બંકો બંકો.
લઈ લે કાઢ, લઈ લે. આ ઠોકરની ઉપર પડતો ભાઈ. ફાઇનલી ગાય, જો બંકો આવ્યો હો. લે આ પડો નહીં, આંખું માખું બંધ કરીને પલોઠી વાળીને બેઠો સાયકલ ઉપર. જો ગળટું ખાઈ જશે આમ. ચાકન જોતો હર્ષદિયા?
બરાબર.
ભમ કહેવાનો નહીં, તારા નામ તો ભમ નહીં બેટા.
આ જાય છે.
ટોકરી બોકરી નવી નવી સાયકલ લઈને આવ્યો. ટોકરી વગાડ, ગીત વગાડ ટોકરીમાં એક દુ હારી પર.
મને ગીત આવડતું આના આવડે છે. હું આગળ હું
રિંગ રિંગ ટિંગ તો વગાડ. ટન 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 ટન. ચા નિશાળ છૂટીને આવ્યો?
આજે વગર. વાહ.
જો તો નિશાળ આજ શું ભણાયું આજ?
વાહ. તો આપણી પુરાઈ.
ચોપડી પુરાઈ?
વાહ.
ચી ચોપડી પુરાઈ બોલે?
ગણિતની, ગણિતની પુરાઈ.
ગણિતની ના?
વાહ.
હા, તે ભણવા જજે બરાબર. રજા પાડીને તો વીડિયો નહીં લઉં. ઓકે, હા જાઓ હેડો તાનામાં.
લઈ ચાલો. કાલ આપણે દફતર લીધા વગર જતું જવાનું અને
<laughs> ચોરી પકડાઈ જઈ.
પણ એક દિવસ સાહેબે અમને એમ કીધું હા કે દફતર નહીં લાવવાનું કાલ શનિવાર હે એટલે શનિવાર છે બેટા.
મને ખબર તમે હે ને ઉલ્લુ બનાવો બધાને બરાબર. ઘરે નિશાળ જતા નહીં અને રજા લઈને આવતા રહ્યો ઉલ્લુ બને બને.
ના ભાઈ,
આ સાહેબના વીડિયો મેકલવો મારા.
અમારા રૂમમાં બે હતા, 10 જણા હતા. હું સાહેબ જોડે રજા લઈને જતો રહ્યો.
જો
સાહેબ કે જા
પાવ કે સોડી મેલ્યા હે ને.
ત્યાં અમને સુલી મળ્યા, અમને થોડા સુલી મળ્યા.
ગાય ચોરી થઈ રહી છે ખાવાની જીગાના મેં. બચારા કે જીગાના મેં ચોરી કરો.
ખવડા ખવડા.
હૃદય લ્યા બચારા ખાવા દે ને. એટલે રવા દે. અરે અરે ખાવા દે તો નહીં. લે રવા દે. પકડો. નહીં ખાવા દે એને બચારા. તો ગાઈસ અત્યારે આપણે હે ને ટપ્પેક મેચ રમવાનું બરાબર. વાંચે ઉલાળી ઉલાળી આ બેટથી વાંચે ઉલાળી દળી કેચ કરવાનો.
યો બેટ મારું એટલે પ્યાત હું
જો જે પ્યાત એ રહ્યો એમ ને.
તો દોત હું દડી મારી હે ને.
તો જો આ પ્યાત નંબર, આ દોત નંબર, ત્રીજ નંબર કોણ?
મુ અમાર બનુ હે મુ અમુ હું હું
જો હાથ વાળા ચોથ નંબર પેલા જગ્યા કહી દીધું. પાંચ નંબર અને આ માનું છેલ્લે. હાલો ચાલુ કરો રમવાનું તાન.
આવો આવો ચાલો આવો
આઉટ પહેલા દડે આઉટ પમ. અરે યાર તે તો શુરુ હોતા ही ખતમ હો ગયા.
લાવો લાવો. મને નાખી દે. એટલે મને એક દડો નાખી તો માગા જેવું હે.
લે હું નાખું.
કન્ટિન્યુ. રહી ગયું થોડા ખાધો તો હા.
ચલો ચલો.
દળી વાગતી હશે. પતરા પર જયું કઈ બધું. એ આ નોટ.
ઉપર એટલા ટપ્પા ખાઈ ગયા.
એવું હે. Out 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 out.
તો ગાઈસ, તમારો ભાઈ આઉટ થઈ ગયો તો બધાને આઉટ કરો ને. હું આઉટ તો બધા આઉટ.
લેડો તાન.
ના કરો, પેલા બોલમાં આઉટ. સગડી સગડી.
ઓ, બધું નાખ્યું ભોંય.
ઓય નાખે છે લે, લ્યો, તો ખદડાઈ જેવું કર્યું. હા. અરે ખદડાઈ જેવું કરશે.
નખાડો.
હેડો. આવશે આવશે.
क्या बात करती है?
આગળ આઉટ હેડો. લે ભમ બડે આઉટ. હા.
क्या यार, गुंडा बनेगी तू?
હેડો હેડો.
એ લે, કેચ કરો ને.
લે ટપ્પો જ ડબી જુ ડબી.
ડાયરેક્ટ કેચ કરો ને, ટપ્પા શું ખાવાનું હે?
આવશે આવટ.
આઉટ કરી નાખ્યો. આઉટ થઈ ગયો ગાઈસ ફાઇનલી મનીષ.
મરદ છું કરી નાખી લે મને તો.
આ મનીષનો કેચ પેલા પોલાય કરી નાખ્યો તો આઉટ ભાઈ મનીષ. હવે આવી ગયો આડો બંકો. હા, બહુ વાંચ જ નહીં લડાનું દડું તો.
લે લે આગળ પાછળ જ મારું.
જીગા તાણે દે ની માના બા રહી ગયો જીગો.
શાંતિ પમસી.
સિક્સ.
આઉટ.
Out out.
एक ने आउट करने का फाइनली फाइनली मैं आउट हो गया.
ત્રીજા બોલે આઉટ ગઈ. આઉટ હો ગયા ના તું?
હેડો તને આઉટ છો. આગળ આગળ.
આઉટ. એક જ બોલમાં બદલો.
વાળી લીધો બદલો.
બદલો લીધો પોલા, તારા બદલો વાળા મને છે તો એક જ દડે આઉટ. એ
આઉટ છે. ઓહો હમ.
તો ગાઈસ, ફાઇનલી આડા કાકા આવી ગયા.
આડા કાકા વચ્ચે આડા કાકા.
યાર, આડા કાકા આવી ગયા.
મસાલો બનાવતા બનાવતા આવી રહ્યા છે.
આડા કાકા આડા.
એ અમે મસાલો ખાવી રહ્યા છે.
तो गाइस, फाइनली मसाला खाता है, बुधलाल खाता है। तुम क्या क्या खाता है?
हम सब खाते हैं.
तुम सब खाते हो?
हाँ.
सब नहीं खाना चाहिए यार, दांत खराब हो जाएगा, कैंसिल हो जाएगा।
आप तो कुत्ते का गू भी खाते होगे ना?
कुत्ते का गु नहीं खाता मैं.
गाइस, कुत्ते का गुए खाता है।
ऐसा खाता है।
તું ખાતો તો ખબર, આગળના બ્લોગમાં કીધું તો ખાતો બંધ કરી દીધું પણ.
मेरे को
कुत्ते का कुछ सबको खिलाता हूँ।
मेरे को
जाओ, इसको खिलाता हूँ मैं।
या इसको खिलाते हैं।
ये इसके सगे काका है।
भम काका।
ए यार, ગુજરાતી બોલો, ગુજરાતી.
देखो गाइस, ये भम का चेहरा और ये आडा काका का चेहरा दोनों सेम है ना।
कि मेरा भी बना दो, इनके दो।
અમે દાડે દાડે
ये भोला काका आया।
ये आडा काका।
બાબા, હિન્દી બોલો.
ये भम का आडा काका है। तो गाइस, भमना काका है रे, आडा काका रे, आडा काका नहीं, जाडा काका।
आड़ा काका।
સુરેશ કા, સુરેશ કાકા એમનું નામ હે.
तो भाई, हाचो नाम सुरेश काका।
सुरेश काका।
कालू मदारी। मेरा नाम जयेश है।
तेरा नाम जयेश है? नहीं, तेरा नाम तो भम ही है।
मेरा नाम तो सनी देओल है।
सनी देओल।
मेरा नाम तो सनी देओल है। मैं विक्रम ठाकुर का भाई हूँ।
ये।
ये मेरा विक्रम भाई है।
इसका दांत देखो, दांत।
जग्गा डॉन। भाई भाई, जग्गा डॉन हम तो यहाँ
This of Narendra Modi. I am the Narendra Modi.
ये तो डेट का स्टाइल की तूने।
I am the Narendra Modi. Narendra Modi बोले हमको.
हाँ, तो रास्ता साफ करवा दो इधर, रास्ता साफ करो नरेंद्र मोदी।
હેડો, એ ગેમ ચાલુ કરાવડે, હેડો હેડો હેડો.
ચલો ચાલો ભાઈ, તો ફાઇનલી છેલ્લે મનુનો વારો આવ્યો. હેડો, બધા આઉટ થઈ ગયા. આઉટ.
બંકો મારો ભાઈબંધ.
બરા, એ પહેલા દાડે આઉટ કર્યો તને.
આ બીજા દડે.
બીજા નહીં, પહેલો જ કહેવાય.
પહેલો રાઉન્ડ આવી ગયા, પહેલો રાઉન્ડ મારો બેન. આ છોટી.
ફરીથી ગાઈસ, પહેલા નંબરે ભમ હતો, તો ફરીથી ભમનો વારો આવી ગયો. અને આ વાર કેવા કરેલી હતી એ માથામાં?
આમ કર નાખ, ચિયો બાયો મન છે.
ચિંગુ.
વાર આવી તો મને લગાવવાનો.
ચિંગુ સ્ટાઇલ.
ચલો, આવશે.
એ નહીં આઉટ ભાઈ, રગડ તું કરી અમે તો પેલો દડો રમી ગયો. હા હા, બીજા દડે આઉટ આઉટ આઉટ. એ એટલે વગાડતો નહીં.
પહેલા રાઉન્ડમાં આઉટ થઈ જવાનું હોય.
આઉટ થઈ જવાનું.
રાઉન્ડમાં આઉટ થયો.
બીજા રાઉન્ડમાં આઉટ થયો તું, વાત સાચી.
આને કાલુ મદારીને બહુ પાવ છે ને, એક જ મિનિટ આઉટ કરવાનો.
હા, એક જ મિનિટ આઉટ કરશે ભમ મજૂરી તું મળી. પેલા દડે આઉટ હો ભમ. કુચકા ભરીને કેચ કરી લેજે તું દડો ના ખાંડો. એટલે લ્યો, એટલે લ્યો, પણ ટપ્પો પડે તોય તમે કેચ ના કરી કે. હા, ફાઇનલી ગાઈસ, બે દાડા રમી ગયો.
કરી રહ્યા હે ને, પછી તારો વારો આવે છે.
પછી તારો વારો આવે છે, શાંતિ રાખ તું.
સમય આવે છે તમારા હજી.
લ્યો, એ આવ નહીં ચાલો. એટલે આ ઉડાડ્યું અને ચઈ નાખી દીધી.
અહીંયા કટિંગ અહીંયા
એટલે પડી ભમડું, ભમડી ચકેડી પડી, ભમ ચકેડી. આહા, નવો મેમ્બર આવ્યો.
બે જણા આયો આયો જો માં બીજો ભાઈ.
આ હામુ જો પણ તારા પ્યાસા જો. આ બીજો બંકો આવ્યો, આ ત્રીજો બંકો અને ચોથો બંકો. અરે ત્રણ બંકા આયા નહીં, ત્રણ બંકા આયા.
નહીં આવી.
ના ખાના તન બંકી.
મને મને મારી.
હા, એ પોડાની પોડાની આલા તો. એ ઓ my God, ચા જીવ બધું દડું ફળે. આઉટ. દિવેલા ટપ્પા પડે, આઉટ થઈ ગયો ભાઈ.
આઉટ ફાઇનલી, અરે ફાઇનલી ફાઇનલી ફાઇનલી.
ફાઇનલી ગયા તો ફાઇનલી, do not finally.
જાદુ કાકુ સાયકલ આકો ભાગી નાખ્યો મારી સાયકલ. તમે જાડી જાડી પાડી તો મારી સાયકલ ભાગ નાખવાનો હો.
અલે સાયકલ જઈ તારી યાદ હો, નવરી કરી નાખજે.
આમ જો મહારાજ.
લે ચલો ભાઈ, કન્ટિન્યુ.
લે આ તો મહિલા તો ગાલી.
એ મેડિસ નહીં, સીધું નાખ બકા. હો ક્યાં ઝૂલે દડી. એ આઉટ. ટપ્પે કેચ કરે હો. આઉટ થઈ ગયો બચારો છોકરો.
આનો દર્દ બાહુબલી કાપી આનો.
અરે આડો આયો આયો, જીગો આયો વરી ભાઈ, ફાઇનલી વરી. આ તો ગલો ટેકા બોલ. ફાઇનલી જીગો આયો હો. એ શુਰੂ હોતે ખતમ. તું આઉટ હો ગયા. કે જાજે છે ભોલી તો ઠોકો તાલી. આઉટ. પહેલા દડે આઉટ. ચાલુ થયા પહેલા પતી ગયું. લેડો. તું આયો?
હોવે.
ચમ આયો?
ખાવા આવ્યો.
શું લમણામ ખાવા આયો? અહીંયા રમવાનું હોય તો લાઈનમાં લાગી જા.
આયો.
અલે એ હસુ ટેટી. અલ્યા થોડા ખાતો રહી ગયો. અલ્યા નહીં આઉટ ભાઈ, બે હાથે પકડે. રિપ્લે બતાવવી પડશે. આગળ હડો. એટલે હામી હામી ચોડી નહીં ના ઉલા વાંચી, ઉલા વાંચી. એ ડિગ્લેટ કરીશું. બડા બડા. આ એટલે આઉટ આઉટ ગણાયો આઉટ.
કુદાડી કુદાડી.
આઉટ.
હાથ ઉપર ટપ્પો ખાતો તો.
એ આઉટ ઘણા, એમને કેચ કરી નાખ્યો.
ભાઈ આલ દો તાઈને વરીને.
સાત ઇંચ ચોડી પારા તું નાખીશ તું. નેડો. અલ્યા અલ્યા ભડા, દડો ચૂકી ગયો બચારો. ભમડી ભમડી ભમડી.
આમ આમ જા. અલે.
ચોળ. એ વાંચી ઓલા ભમ. આઉટ. જીંગલાલા જીંગલાલા. ફરીથી આવી ગયો છે આપણા ભાઈનો વારો. તો આ કેચ નહીં કરી કે શું? આઉટ. ફાઇનલી કઈ આઉટ થઈ ગયો. હા, જબરો કેચ કર્યો. હવે મનીષનો વારો આવ્યો, મનીષનો. એટલે આ દડો ચૂકી ગયો. ક્યાં જઈ દડી ઠેઠ? અલ્યા એ આઉટ આઉટ. ચો પોઈન્ટ લઈને બાકી આઉટ ચો. લ્યા એ ચેવો મસ્ત હતો. આ જગ્યા શું કરે તું પડા અહીંયા ની હેઠે ઉતરે.
મેં ગીર પડતા અમારા વિરાટ કોહલી આવી ગયો.
આઉટ. ટીણીની ટીણીની. Out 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 out.
चुप कर दे भाई, मेरे को शर्म आती है।
અલા અલા લ્યો.
શું કર્યું? આમ આમ થઈ ગયું છે એટલે નકર આ તો જય અડાય છે.
લ્યા પાડા, પગે લાગવાનું, માનું પગે લાગો જોનું સારા.
અડા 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 અડા.
સુખી રહો, સુખી રહો.
અડા આવો છે અડા.
Out out.
અબે યાર, मैं तो टूट ગયા રે.
અલા તૂટ ગયા.
જે ક્યાં કોણ દાવ.
આવો છે.
આઉટ. આ જોજો, હરિયાણા પેટમાં કરી જશે. મારે અહીં ઉભું રહેવું પડશે હરિયા જોડે જ તે.
હારા ટીટા.
આઉટ ભાઈ ભાઈ, ખતરનાક કેચ કર્યો.
નકાય.
નગા છોકરા.
વાઘ આયો વાઘ.
બંકી આઈ બંકી.
આ બોલા તંકે બંકી.
આઉટ.
शुरू होते ही खत्म हो गया यार। इतना बड़ा शरीर है लेकिन आउट हो गया।
ये नका पोटली आ रहा है।
भाई नका पोटली आउट, फाइनली आउट। ए थोबड़ा बीच में आ गया।
नका पोटली आ गया बीच में।
लेड़ो।
ए नका
આઉટ। ચલો
આ બોલે.
આવો. અલ્યા એ બધા ભેગા થાય એમાં બગાડ્યું. હા તા
મારે તો હારું આમ.
એક ના એક ક્યાં તો હાલું હાલું એક ક્યાં તા તેવો આયો જો આઉટ. ભાઈ ભાઈ મનીષ આઉટ કર્યો, ખતરનાક. ચલો ફરીથી ભમાઈ જશે ભાઈ બંકો. વીર ચોથો ચોથો
તો આ તો દેખાઈ ગયો હમણાં.
તો આ તો દેખાઈ ગયો ને તો એ
આઉટ. લેકિન ચોથા દીક એ ભાગી જાય બેટ, તારું તારું જ છે.
फाइनली फर्स्ट में ही आओ।
ત્યારે દડે આઉટ થઈ ગયો રે ભમ.
अभी अपन आ गए हैं। गाइस फाइनली હું આને બધાય હું આને આઉટ કરું.
એવું હે?
બધું પડતું પીને ચાલુ.
આઉટ. शुरू होते ही खत्म, शुरू होते ही खत्म।
ખત્મ હો ગયા. ટુકડુ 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 ડુંગુડુ ડુંગુ ડુંગુ.
માગ
આવો છે.
એટલે એ કેચ ના કરીએ કઈ કઈ.
હેડા ગાઈસ, આઈ ગયું હેડા આવો.
હાથ ઉપર યાર પર નહીં
મૈડા મૈડા.
નહીં આઉટ ભાઈ ચાઈ કશું.
હેડા હેડા ગાઈસ.
ચલો લાલ દડી આવી છે હવે.
આવટ છે કર્યો.
એટલે
इधर आ गया, इधर इधर आ गया। साला लगा मेरे को, देखो कैसे खड़ा घसर के खड़ा।
હેડા.
લાડો
બડા સાયકલ આગળ રાખો યાર.
આ તો ગલોટા ખાય. એ સાયકલ લઈ લઈને પડશે જો હું ડાસો પર જ આવ્યો છું. નાખો
આવટ.
આઉટ. બાય બાય. નગા કાકાએ ફરીથી કેચ કર્યો છે. એ કઈક બોલતો ખરો, ડાયલોગ માર દે કઈક બોલ ના.
શું મારો?
કા કા તા પપ્પા હોય.
બે દાડા કઈ મહીશો.
આતંકવાદી હું કહી દે.
છોકરો ને ખબર.
એ વાગશે, આ વાગશે આમ.
आतंकवादी आतंकवादी।
આતંકવાદી હું કહી દે.
इंडिया में हूँ हट साला।
અંજા માની છું શું બોલી તું? ગુજરાતી માં બોલ તો ખબર પડે કઈ કઈ યાર.
मुझे गुजराती नहीं आता।
तो तेरे को क्या आता है?
मैं हिंदी आता है।
तो तोता क्यों बोलता है?
અરે
આ તો પણ વાંચું દે ને યાર, તાણી દેજે બરોબર.
ચાલ ચાલ.
Out out out. તો ગાઈસ ગાંડો માણસ આવી ગયો છે એક.
गेंडा जमी हमारा।
જ્ઞાનના સ્વામી.
बहुत बढ़िया क्या।
આઉટ આઉટ ભાઈ, ભાઈ દળેલી ઉભો થઈ જાવ. આઉટ. એ તમ નહીં, તમ વાઘ છે સાથીમાં.
આ જાડા કાકાને એમ કરી દે.
મારા તો આવે.
અલ્યા એ વાઘ આવ્યો ગાઈસ ફાઇનલી. આહા, બંકી એન્ડ બંકો.
બંકો.
દોનો બંકી.
બંકો બંકો બે બંકી નહીં બંકો.
બે બંકા એમ ને.
હા.
જાઓ જાઓ, ગાડી જાન જ્યાં જતી હોય અહીંયા.
દસુ પોટલી.
હા.
દસુ પોટલી.
ટોપો આટી ઉપર ટોપો જાણે ટોપો આના ફોટો.
આ મારો
અરે આ ચેવ તમે કે સમજો તમ જીવ બધું. લે પતરા પણ પાસે આવી. એટલે આઉટ હતો ટોળા ખાતો રહી ગયો બોલ. લ્યો જાઓ પાછા ઉકેડામ. ના નાનું. Out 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 out, the game over. ત્યાં આખા દડી નાખી દીધી આને તો. આઉટ થઈ જાઓ ભાઈ.
આ ભોલે ભોલે લે શેર ખાન, લે શેર ખાન.
<laughs> ચક્કર ચાય ને પ્યારા દડે આઉટ કહેવાય.
લે ઓલામ જો બીજી આવજો જીતુ ના બસ.
પ્યારા દડે આઉટ થઈ જાય.
શેર ખાન ઉભો લે શેર ખાન જીતુ ના બીજા દાડે આવજો.
પ્યારા દડે થઈ જાય આઉટ.
પાટમાં ડરે ફાઇનલ લે હસલો દે દેખ પૂરા કે બંકા ના આવશે જી તમે.
આઉટ ટપ્પો પડે તો ટપ્પે આઉટ ભાઈ.
હવે નહીં કરે તમે. હું એક
આઉટ.
ફાઇનલી પાંચમી વખત થઈ ગયું.
તો ગાઈસ ફાઇનલી આપણા ભમભાઈનો પાંચમી વખત દાખ આવ્યો છે, એટલે હવે છેલ્લો દાખલા ભાઈ આપણે હે ને ગેમ કરી દેવી બંધ. તો ચલો દાખ લેવડાવી દેવી ને. અરે હા તો અવરોધી જોડ્યું. અરે એમને એમ દેવાનું ને હોટી હોટી ઢીપી નાખી. છેલ્લે દાખ કીધું એટલે કઈ આડું નવરું દેવા મળ્યો. લે હલો ભા મુડે તો હા આઉટ. પણ ત્રણ હાથ ભેગા થયા આઉટ.
આ પતી ગયું, આ પતી ગયું.
હાલે આઉટ થઈ ગયું. અને ફાઇનલી ગાઈસ ભમ આપણને કઈ બોલાવા આવ્યો હતો. છોડી જેવું સ્વેટર પહેરીને. શું કે બોલ? એ પતલી કમર ક્યાં હે? અને આ શરમણી છોડી ગયું. ક્યાં જાય? ચમ બોલાવા આવ્યો તો? ક્યાં જવાનું આપણો?
પ્રવાસ ફરવા જવાનું ભાઈ.
પ્રવાસમાં જવાનું હે?
વાહ.
તો ગાઈસ, આજે હે ને અમારા ગામની બસ, એટલે કે અમારા સ્કૂલની બસ હે ને ગાઈસ, જવાની પ્રવાસમાં, બરાબર? તો જો આ બધા છોકરાઓને આમ જ નહીં જવાનું એ કહીને આ બધા બંકા ઘરે રખડશે એવું લાગે મને. ભણવા જવાનું, રખડવા દેવાનું નહીં, એ કહીને ટીબી ટીબીન મેકલવાનો નિશાળ, બરોબર? તો અત્યારે કહે છે ને લક્ઝરી આવવાની છે પ્રવાસની, તો આ બધા એમને ભેગા ભેગા થવા જાય, બરોબર?
તો જાહે એટલે બાય બાય ક્યાં જવું પડે ને. હું તો જઈને આવેલો બધે, એટલે નહીં જવાનું. બે વખત જઈને આવ્યો બધે.
તો ગાઈસ, ફાઇનલી મારે જવાનું છે પ્રવાસ.
ગાઈસ, જો આપણા અમારા પરામ જ રહે અને આના કઈ જવાનું હોય, તારે જવાનું હોય ને પ્રવાસમાં? અને આ શું લીધું હોય?
I card.
I card આલ્યું. જો જેને પ્રવાસમાં જોયું ને I card આલ્યું. કરકસર પ્રાથમિક શાળા ગૌતમ. આપડો ભમ તો કામે લાગી જજો, પાથણા પાથરા મળ્યો ભમ મિની બંકો આયો આપણે હારે પણ કહીશ આપણે જુદો પડી ગયો. સાહેબ અંગત કામ કરવા મળે. જો આપણે આખી ટીમ કઈશ કામ કરવા મળી. ખૂબ સરસ, વેરી ગુડ. તો કઈશ ધીમે ધીમે બધા છોકરાના વાલીઓ લઈને આવી જજો. એમના વાલિયા લૂંટાળા આવી ગયા બધા. જો કઈ ઠેલા લઈ લઈને આવી ગયા, ઠેલા લઈ લઈને. બંકા ફૂલ મોજમાં હતો. ફાઇનલી બધા વાલીઓ પોતપોતાના છોકરાને લઈને આવી ગયા છે સ્કૂલમાં. તો જો કે સ્કૂલમાં મોટો એ શેડ બનેલો પ્રાર્થના સભાખંડમાં. તો અહીંયા કન સૌથી પહેલાં મિટિંગ કરશે. જો આ મોટો એ શેડ હ પ્રાર્થના સભાખંડનો, બરોબર? તો આની અંદર ગાઈસ મસ્ત મજાની મિટિંગ થશે, બધું સમજી દેશે અને પછી નીકળશે લક્ઝરીમાં.
તમારા છોકરા એ અમારા છોકરા છે, બરોબર? તમને જેટલી ચિંતા છે એટલી ચિંતા અમને છે, કેમ કે આપણે છોકરાને આપણા ઘરેથી લઈ જઈએ ત્યારે આપણને જેટલી ચિંતા હોય ને એટલી ચિંતા અમને અમારા છોકરા કરતા અમને ઉપર વધારે છે. મને મારા એક છોકરાની ચિંતા હોય, પણ આ બધા અત્યારે અમારા છોકરા છે એવું માનીને.
તો ગાઈસ, એ બધા એમના સાહેબોની મિટિંગ બીટિંગ બધું જે સમજાવવાનું છે એ બધી વસ્તુ વાત સમજાઈને એ બધા જશે પછી લક્ઝરીમાં ગાઈસ પ્રવાસમાં. આપણે આવી ગયા છીએ ઘરે, કેમ કે ગાઈસ ને આપણે એડિટિંગનું બધું બહુ બધું કામ હતું, એટલા માટે ગાઈસ આવી ગયો છું ઘરે. હજુ તો ગાઈસ એડિટિંગમાં ને 1-2 વાગી જવા, બરાબર, સુવામાં. તો અત્યારે ગાઈસ મારે તો સુવામાં વાર લાગશે, પણ તમને બધાને ગુડ નાઇટ. અને આજના વિડીયોનું આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો છેલ્લે સુધી જોવા માટે દિલથી આભાર, thank you. અને જો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને મળીએ બીજા વ્લોગમાં. બાય.